આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. એકાદશીનો પવિત્ર દિવસ હોવાથી પિતા ધર્મદેવ તથા મામા વશરામ તિવારી શ્રવણ તલાવડીએ સ્નાન કરવા જવા તૈયાર થયા. બાળ ઘનશ્યામ પણ એમની સાથે ચાલ્યા. તલાવડીએ આવી ભગવાનને સંભારી સહુએ સ્નાન કર્યું. તલાવડીને કાંઠે વડ નીચે એક બાવો આસન જમાવીને બેઠો હતો. તેની પાસે ત્રણ ચાર સુરદાસ પણ બેઠા હતા. તેઓ બાવાજીને આજીજી કરતા હતા, કૃપા કરીને અમને દેખતા કરો, અમે તમારો આભાર જિંદગીભર નહીં ભૂલીએ. ત્યારે બાવો કહેતો હતો કે પૈસા લાવો તો હું મારી વિદ્યા અજમાવું. તે અંધોએ કહ્યું કે અમે આંખે આંધળા છીએ, તે અમારી પાસે પૈસા ક્યાંથી હોય બાપુ? સુરદાસો ભગવાનને ઘા નાખતા કરગરીને કહેતા હતા, હે પ્રભુ, તારે ઘેર આવો ન્યાય, અમે આંધળા પૈસા ક્યાંથી લાવીએ? ખાવા જોગું પણ અમને તો માંડ માંડ મળે છે. અંધોને કકળતાં દેખીને ધર્મદેવના દિલમાં દયા તો આવી, પણ પોતે આમાં કરે પણ શું? એટલે છેટે ઊભા રહીને આ બધું જોતા હતા. ત્યારે પિતાજીના મોં ઉપર દયાભાવ દેખીને ઘનશ્યામ બોલ્યા, દાદા, આ આંધળા જો દેખતા થાય તો એ કેવા સુખિયા થઈ જાય, તો તો બિચારાઓનો આ ભવ સુધરી જ જાય ને. પણ એ ક્યાંથી બને? ધર્મદેવે દયા દર્શાવતાં કહ્યું, તો ચાલોને આપણે એમની પાસે જઈને સાંત્વના આપીએ. આમ કહીને ઘનશ્યામ પિતા તથા મામાની સાથે અંધો પાસે આવ્યા અને કહ્યું કે કેમ સુરદાસો, બાવાજીએ તમને દેખતા ન કર્યા? અમે તો એને ઘણી વિનવણીઓ કરી, પણ પૈસાના ભૂખ્યા એ બાવાએ અમારી એકે વાત ન સાંભળી. આમ અંધોએ કહ્યું, આ બાવો કાનિક જંતર મંતર કરે છે અને કોઈકને પાધરું પડી જાય છે, પણ પૈસા બહુ લે છે. અમે તો આંધળા, પેટ પૂરતું ખાવાનું માંડ મળે ત્યાં પૈસા ક્યાંથી હોય? એક અંધે આપવીતી જણાવતાં કહ્યું. ત્યારે અંધોની વેદનાથી દ્રવિત થયેલા ઘનશ્યામે કહ્યું કે એ બાવો તમને દેખતા શું કરશે?
ચાલો અમે તમોને દેખતાં કરીએ. આમ કહીને અંધોની આંખો પર પોતાનો કોમળ કર ફેરવ્યો. ત્યાં તો અંધોની આંખમાં વીજળીનો ઝબકારો થાય એમ પ્રકાશ રેલાયો ને દ્રષ્ટિ આવી ગઈ. એટલે આભા બનીને એકમેકને નિહાળવા લાગ્યા. એમના હર્ષનો કોઈ પાર ન રહ્યો. પછી ઊભા થઈને ઘનશ્યામના ચરણમાં ઢળી પડ્યા ને ગળગળા થઈને કહેવા લાગ્યા કે તમે અમારા પર અનહદ કૃપા કરી છે. આપ સાક્ષાત ભગવાન છો. આપના દર્શનથી અમે આજે ધન્ય બન્યા છીએ. આ બધું નિહાળીને લોકો ભેળા થઈ ગયા. ખુદ બાવો પણ આ જોઈને નવાઈ પામી ગયો. ઘનશ્યામજીએ કહ્યું કે હવે ભગવાનના દર્શન કરો ને જાત મહેનત કરીને કમાઈ ખાવ, ભીખ માગશો નહીં, આંખથી કોઈ કાંઈ પાપ કરશો નહીં. આમ ઉપદેશના વાક્યો કહીને ઘર તરફ રવાના થયા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.